મારું નામ ચમાર બાબુભાઈ દુધાભાઈ મોડાસા અને અમે અત્યારે હાલ સબરપુર કોરઠમાં રહીએ છીએ સવાર સવારમાં એક પરિવારના ઘેર ભાઈ મુરજીભાઈના ઘેર ગેસ ચાલુ કરતા ગેસ ખતમ થઈ ગયો હતો અને ચા બનાવવાના સમયે બીજો ગેસ ચાલુ કરતા ગેસના અંદર જે સિલિન્ડરના અંદર જે રિંગ હોવી જોઈએ એ રીંગ હતી નહીં અને ગેસ પાસવી બોન્ડ થતો હતો તો ભાઈને સવાર સવારમાં વેદરકાંઠના કારણે થોડું અને વાસ્તવમાં તો ગંભીરતા એમ જ કહેવાય કે ગેસવાળાની જ કે એની અંદર રીંગ નથી તો ગેસ ફેલાયો ગેસ ફેલાવાના કારણે આ ભાઈને ખબર પડી નહીં અને જલ્દીથી રિમોટ કંટ્રોલથી ગેસ ચાલુ કર્યો ચાલુ કરતા અંદર જે ગેસ ફેલાયેલો હતો એનાથી બ્લાસ્ટ થયો બ્લાસ્ટ થયો એવા સીધા ભરત મહિને પહેલાં ઇજાગ્રસ્ત થઈ તેના મમ્મી દોડીને આવ્યા એમને પણ વધારે થોડી ઈજાગ્રસ્ત થઈ અને બાજુમાં બે છોકરીઓ હતી એ પણ દોડીને આવી તે એમને પણ ઈજાગ્રસ્ત થઈ છે તેમને નજીકના મારા સાર્વજનિક હોસ્પિટલમાં ચારે ચાર જણના અહીં લાયા લાયા પછી બે જણને થોડી ગંભીર હાલતમાં છે તે એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અત્યારે હાલ બે વ્યક્તિઓ અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ છે